junagadh ગિરનારની ગોદમાં શ્રી અંધકન્યા છાત્રાલય તથા સત્યમ યુવક મંડળ જુનાગઢ દ્વારા અંધ દીકરીઓને મળતા વિવિધ પ્રકારની યોજનાઓ અને તેના લાભો મળે તે માટે કામ કરે છે, ત્યારે આવા જ હેતુથી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અનેક જાણીતા વક્તાઓને બોલાવી મહિલાઓને મળતા વિવિધ લાભોની જાણકારી આપવામાં આવી હતી અને તેથી સાથે સાથે જીવન જીવવા માટે જરૂરી સૂચનાઓનું માર્ગદર્શન પણ આ તકે વક્તાઓ દ્વારા આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન શ્રી અંધકન્યા છાત્રાલય તથા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજરોજ અમારી દરેક બહેનોને અહીંયા સ્નેહ મિલન માટે જે એકઠા કર્યા છે, આવું સારું કાર્ય અને વિચાર એવો અમારા મુકેશભાઈ અને સાથે સાથે મનસુખ સરને આવ્યો તો અમને બહુ ખૂબ મજા આવી, કારણ કે બહેનો બધી મળતી હોય જરૂર પ્રોગ્રામમાં, પણ જે બધી પરણી ગઈ હોય એ પણ અત્યારે પોતાના ઘર વસાવીને બેઠી હોય, તેમ છતાંય આજે જે સ્નેહ મિલન તરીકે અહીંયા રાખ્યું છે પ્રોગ્રામ, તો એમાં અમને ખૂબ મળ્યા એકબીજાને ઘણા વર્ષો પછી, તો મજા પણ આવી. અને એમાં અમને શૈક્ષણિક કાર્યની જે વ્યક્તા આવશે અને અમને સમજાવશે કે અમારા જીવન માટે શું લક્ષ્ય છે, તો અમને શું કરવું જોઈએ એને અમને સમજવા મળશે, એ પણ અમને ખૂબ આનંદ થશે. અને સાથે સાથે અમને ગાયનેકોલોજિસ્ટ આવશે અને ઘણી બહેનોને પણ એટલા પ્રોબ્લેમ્સ હોય છે, ખાલી નોર્મલમાં જ નથી હોતા, બ્લાઇન્ડને પણ હોય છે, એના વિશે પણ અમને જાણકારી મળશે તો અમને ખૂબ આનંદ થશે. અને એટલા એવા સારા વક્તાઓ આવી અને અમને લોકોને જે માર્ગદર્શન આપશે એના ઉપરથી અમને ઘણું બધું અમારા જીવનમાં સમજવા અને જાણવા મળશે. આવો પ્રોગ્રામ ગોઠવી અને અમારા મુકેશ સરને અને મનસુખ સરને જે પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ અને સત્યમ સેવા યુવક મંડળ દ્વારા જે ગોઠવવામાં આવ્યું છે તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. બંને સરનો, મુકેશ સર અને મનસુખ સરનો બહુ બહુ ધન્યવાદ.
જુનાગઢ ગરવા ગિરનારની ગોદમાં જ્યાં 33 કરોડ દેવી દેવતાનો વાસ છે, એ પવિત્ર ભૂમિની અંદર વર્ષોથી પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ અને અંધકન્યા છાત્રાલય અને સત્યમ સેવા યુવક મંડળ દ્વારા બહેનોને, અંધ દીકરીઓને લાભાલાભો માટે હર હંમેશ અમારી સંસ્થા તત્પર હોય છે. આજે અમે ગુજરાતભરની લગભગ 100 દીકરીઓએ આજે અમે દીકરીઓએ લાભ લીધો છે. એમાં ખાસ કરીને બહેનોને લગતા લાભ, એમાં શૈક્ષણિક ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે એને જીવનમાં ઉપયોગી થાય એવા આજે અમે કાર્યક્રમ રાખ્યા હતા. આજના વક્તા તરીકે ડૉક્ટર કેપી ગઢવી સાહેબ છે, સીએ માકડ આશીષભાઈ માકડ સાહેબ છે, તેમજ નકુમબેન જેવા પ્રવક્તાએ આજે ખૂબ સુંદર મજાનું આ બહેનોને માર્ગદર્શન આપ્યું. આ માર્ગદર્શન બહેનોને પણ અહીં કંઈકથી શીખીને જાય અને એના જીવનમાં ઉપયોગી થાય એવા આજે અમે આ કાર્યક્રમ રાખ્યા છે. એની અંદર અમને દાતાઓએ પણ આજે બે ટાઈમ જમવાનું, સવારે નાસ્તો, ચા પાણી, ખાસ કરીને લંડનના દાતા છે અમારા નીરુબેન નટુરભાઈ ચૌહાણ, નિશાબેન પાનેરા, નિશાબેન, નીતાબેન જેવા દાતાઓએ જમવાથી માંડીને બધી વ્યવસ્થા કરી આપે છે. આ બધાનો અમારા ટ્રસ્ટીઓ વતી હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. જ્યારે જ્યારે અમે આવા પ્રોજેક્ટ લઈને જઈએ છીએ ત્યારે અમારી થેલી છલકાવી દે છે. જય સિયારામ.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.